હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને આમ તો બપોર થઈ ગઈ છે ને એમ કે હમણાં મહેમાન છે ઘરે, વેકેશન આવ્યું છે મામાને ત્યાં. અમારે ધ્યાના બેન આવ્યા છે ને મમ્મી ને બે રોકાવા ને જિંકલ આવી છે ને આજ એક મહેમાન હજી આવવાના છે, ઓન the way છે અમારા મોટા ભાણી બેન. અને જોકે બેન રહેતા નહોતા એટલે અમે મામી ભાણેજ આવ્યા છીએ ધાબે અને કપડાં લેવાનું કામકાજ કરું છું હું. અહીંયા ઢગલો કર્યો છે હમણાં, જોકે કપડાં એટલા બધા હોય છે. અને ત્યાંનું બેનને લાવી હું ભેગા સાથે. નાસ્તો ચાલુ છે એનો ને ચીપિયાથી રમવાનું ચાલુ છે. તડકા બહુ પડવા માંડ્યા છે હવે. ટાટા કરો છો? ટાટા કરો તો, ટાટા કરો. નથી કરવા? કાંઈ નહીં, ચાલો ટાટા નહીં કરે કેમ કે મૂડ નથી, રડવું આવ્યું છે ને બધું થયું છે એટલે અમે અગાસી ઉપર આવતા રહ્યા છીએ. કા ત્યાંનું ચેવડો આપતો મને, મને આપતો ચેવડો, મામીને આપો તો. મામીને કોણ આપશે? હા, વેરી ગુડ. એમ તો દાતાર દિલ છે દીકરો. ખાવા માંડો હાલો. તડકો હે એટલે ઝાડવાને થોડુંક ઓલું થયું છે. અને તમે આ જોવો, નવા નાના નાના કુંડિયામાં આપણે થોડુંક વાવેતર કર્યું છે, પાછા નવા વાવ્યા છે આ મહેમાનને લઈ જવા માટેના કુંડિયા. એમાંય આવવા માંડ્યા છે ફૂલ. આ વેલ મારી સરસ થઈ ગઈ છે, એમ વાંધો નથી આવવા દીધો આપણે વૃક્ષોને. તો ધ્યાનું મમ્મી આવી ગયા છે ઉપર, હવે રસોઈ પાણી બનાવીને, કેમ કે રસોડાનો કાર્યભાર એમણે લીધો હતો, હું ધ્યાનુબેનને ઉપર લઈને આવી હતી એટલે.
આ જો હાલે
બની ગઈ રસોઈ? શું બનાવ્યું છે આજના મેનુ? શું છે?
મગનું શાક, રોટલી, પછી સલાડ, મરચા, તળેલા મરચા, છાશ અને પાણી.
ગોળ મળશે?
ગોળ તો મળે જ ને.
ઓકે ચાલો, મેનુ ખબર પડી ગઈ છે.
ગોળ વગર તો આપણે ગુજરાતી થાળી અધૂરી જ હોય.
હા એ તો બરાબર. અમાર મહેમાન હજી ઓન the way છે એટલે જમવા તો એ આવશે પછી બેસવાનું થશે. મા દીકરી જો એ નખરા કરે છે બે.
એમ કરતા આમ જો પડી ગયું.
કુકુન બોલાવતો, કુકુન બોલાવ.
કુકુ કે તો
કેટલા કુકુ હતા? કેટલા કુકુ હતા?
કુકુ કેટલા હતા? હે, તું કુકુ જોવા ગઈ હતી?
એ હવે કુકુ નહીં જોવે કેમ કે આટલા બધા કુકુ.
ધ્યાનો આટલા
ઓહો, આ છોકરીને કાઉન્ટિંગ આવડી ગઈ અત્યારથી.
ટેન ટેન હતા.
આ છોકરી હવે હજી તો ભણવાય નથી મૂક્યા ત્યાં તો આવડી ગયું બધું.
કેટલા?
એ
કે કુ કે
અરે એબીસીડી બોલે.
<laughs>
કુકુન બોલાવે છે. તો ચાહત સ્કૂલથી આવી ગઈ છે ને ઘી ગોળ રોટલીનું ચૂરમું ખાઈ લીધું છે અને હવે બે બહેનોએ રમવાનું કરી દીધું છે ચાલુ. પ્રેમનો તો પણ અતિરેક અહીંયા જ છે. હા હા, બોલો, શું શું પડી જાય. મારે ધ્યાનનું ગીત ગાતા આવડી ગયા છો.
હા.
હાલો, તમારી બેન પણ હારે જ રમવાનું. અહીંયા મારે ધ્યાન જો ઊંધા જતા ચપ્પલ પહેરીને આવી ગઈ છે, પહેરી લીધા છે. એને ચાહત દીદીને ચપ્પલ જ પહેરવા હોય. પણ આ શું, આ બધું ફરી ગયો. એક બધી ગયા છે. બસ બસ બસ, હાલો હાલો, બે માં દીકરા થઈ જાવ તો. હાલો, બે માં દીકરા. દીકુ એમ ન કર. બે માં દીકરા, એ બે દીકરા. હા હા, બસ બસ બસ, હવે વધી ગયો પ્રેમ વધ્યો છે. તો જમવાનું થઈ ગયું છે ને જમવા હવે બેસી ગયા છીએ અમે. પણ આ લોકોને જમી લીધું છે, પણ એને વારે વારે તોય આપણા ખોળે ચડવું હોય. એમ કે તમે નિરાંતે જમી નહીં શકો, અમે જમવા નહીં દઈ તમને.
ગોળ હમણાં લે.
ગોળ ખાવાનું ચાલુ કરી દીધું છે અમારે ધ્યાન. ભાવે હે?
કેવો છે?
હા હા, બહુ મીઠો છે, બહુ મીઠો છે.
મીઠો મીઠો. દેખાવ.
તો આપણે છે જમવામાં મગનું શાક, રોટલી, ગોળ, કાચું કર્યું હે, સલાડ હે, છાશ હે, તળેલ મરચા હે, જીરું મીઠું છે અને જમવા બેસી ગયા છીએ.
આલે.
હવે મહેમાન આવી ગયા છે અમારે, અમારે ફઈની દીકરી છે મોટા દડવાથી. જો મોટા દડવાના વિડીયો જો કે હમણાં તમે જોયા જ હશે, મારો સપ્તાહનો વિડીયો જે આપણે બનાવ્યો હતો, અને તમારે બધાનો બહુ પ્રેમ મળ્યો છે વિડીયોમાં, એ માટે ખૂબ ખૂબ આભાર બધાનો. હવે અમારે વૈશાલીબેન જમવા માંડ્યા છે એટલે મારે જમી લેવું જોઈએ. પાંચ વાગી ગયા હે, પાંચ જો કે સાડા પાંચ થવા આવ્યા હે. જિંકલ ઓફિસેથી આવી ગઈ છે ઘરે પાછી અને છોકરાઓ જો ઉઠીને ખાઈ પી લીધું હે થોડું ઘણું, હવે રસ આવી ગયો છે, જિંકલ લેતી આવી છે. હવે બધાને થોડોક રસ કાઢી કાઢીને દઈ દઉં એટલે પી લે. રસ સરસ છે, પાઇનેપલ મિક્સ વાળો છે.
તમારે ચાહત રસ પીવા માંડી છે, ધ્યાન પીવા માંડી છે. ધ્યાની એક ગ્લાસ રસ ઢોળી નાખ્યો છે અને ફર્નિચરના જે દરવાજા છે ને નવડાવ્યા છે રસથી. હું પી લઉં છું એટલે મારે એક ગ્લાસ ઓછો થયો હે, ઘટ્યો હે રસ.
જોઈ લો એટલે કહી દો, નકર ન જોઈ લો એટલે કહી દો, નકર ન.
કેટલો ઇન્ટરેસ્ટ આવે છે, કેટલો. અત્યારે આવ્યા છીએ ધાબા ઉપર. અમારે જો મહેમાન છે અહીંયા અને ઘડીક વાર બધાને રમવું છે, ગેમ રમવી છે એટલે ચડ્યા છે.
હા હા પચાસ.
અને એમાં ચા હતા ચારેયની ગેમ બગાડવા માટે આટા મારે છે.
હાલો આમ બે સામે. હાલો
ચાલો હવે ગેમ ચાલુ કરવાનું, શું લેવાનું છે? પૈસા ફ્રીમાં?
હાલે કાંઈ નહીં, હવે કરવાની છે. હાલો સ્ટાર્ટ તો કરવાની. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. હાલ એક મછલી, છપાક.
પાણી મેં ગઈ
દો મછલી, દો મછલી, પાણી में ગઈ, છપાક છપાક.
પાણી મેં ગઈ तीन मछली, तीन मछली,
तीन મછલી, तीन મછલી, तीन મછલી. ઓકે હાલ. અરે પાછું ના ના એક ના આવે ને, તીન આવે ને પાછું.
एक मछली આ બધી ભૂલી ગયું લાગે છે કે શું કરવાનું હતું.
બોલ ત્યાંથી આવે તારે.
પાણી મેં ગઈ,
પાણી में ગઈ, બોલ.
પાણી में ગઈ.
પાણી में ગઈ.
તારે
મારું આઉટ છપાક.
એમ તમને કહું.
હાલ એ તો આઉટ થઈ ગઈ હતી લે. હાલ પાછું પેલી
एक मछली पानी में गई, दो मछली, दो मछली पानी में गई, छपाक छपाक.
છપાક. પાણી में ગઈ, तीन મછલી.
પૂરું પૂરું. ખીચડી થઈ છે, અહીંયા થઈ છે શાક, સલાડ અહીંયા સુધારાઈ ગયો છે. અને અહીંયા આપણે શું બનાવી જિંકલ?
મસાલા ભાત.
ઓકે, મસાલાવાળી ભાખરી બને છે.
ઈ નો છે તું નથી ઉતારતી.
હાલો હવે લોટે બંધાઈ ગયો છે અહીંયા, એટલે હમણાં રોટલી માંડવી છે. ને આ જો આ બધાને તો ક્યાં રહેવું જ કઈ ગમતું નથી, ક્યાંય એક જગ્યાએ બેસવું નથી ગમતું.
કરું.
બેસી ગયા છીએ અને ચાહતે અને ધ્યાન ખાઈ લીધું છે. ધ્યાન ને નાના લઈને જતા રહ્યા છે રોડ ઉપર સાયકલમાં. ચાહે તમારે કાકડી વીણી વીણીને ખાઈએ એમ પૈસા સાથે. તારા અમારે વ્યસ્ત થઈ ગઈ છે કે હવે જમવામાં ધ્યાન દે કે બીજું બધું બાજુમાં રાખવું કે વાત કરો માં કાંઈ. ઝીંગલ તો ભૂંગળા ગયા.
અને જમવામાં આજ છે આપણે બટેટાનું શાક છે, ખીચડી બનાવી છે, રોટલી, કાચી કેરી, પછી સલાડ છે અને ભૂંગળા તળ્યા છે અને અહીંયા છે મસાલાવાળી ભાખરી. તો હવે હું જમી લઉં, બધા જમવા બેસી ગયા છે.
ભૂખ લાગી તને?
ભૂખ તો લાગે ને કે તું ખાવા માંડી હોય એટલે. તો ફાઇનલી આખા દિવસના તોફાન, માથાકૂટ, ઝઘડા, જીત બધુંય કરી અને બે બહેનો થાકી ગયું હતું ને હવે ચાહત ને ધ્યાનું બે સૂઈ ગઈ છે અને બાકી બધા સુવાની તૈયારી કરે છે અને હું આવી છું ધાબા ઉપર. મસ્ત ચાંદો છે, ચાંદાનું અજવાળું પડે છે અને પવન સરસ આવે. ઘડીક વાર આવી હું ધાબા ઉપર અને મારી ફેવરિટ અમૂલ ફ્રોસ્ટિક લઈને ખાવા માટે હવે ટાઈમ મળ્યો છે ફ્રી, સરસ. તો હવે ખાઈ લઉં. અને આજના વિડીયો માટે આટલું. ફરીવાર મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મહાદેવ હર.